મહિલાને ધમકાવી બળાત્કાર ગુજારનાર રાજેશ ગોહિલને મંદિરમાંથી નીકળતા જવાહર નગર પોલીસે ઝડપી પાડ્યો હતો. શહેર નજીકના ગામમાં રહેતી 33 વર્ષની મહિલાને પોતાનું મકાન વેચવાનું હોવાથી તે છેલ્લા એક વર્ષથી રાજેશ ગોહિલ નામના 45 વર્ષના આધેડના સંપર્કમાં આવી હતી. રાજેશ ગોહિલ અવારનવાર મહિલાના ઘરે જતો હતો. ગત તારીખ 4થી એ સાંજે 7:30થી 8 વાગ્યાના સમયમાં રાજેશ ગોહિલ મહિલાના ઘરે ગયો હતો અને તેની એકલતાનો લાભ લઈ બલાત્કાર ગુજાર્યો હતો. આ દરમિયાન વિધવાની દીકરી અને જમાઈ આવી જતા રાજેશ મહિલાને ધમકી આપી પાછલા દરવાજેથી ભાગી ગયો હતો. જવાહરનગરના પીઆઈ મોરીએ બે ટીમો મોકલી આરોપીના આશ્રય સ્થાનો પર તપાસ કરી હતી. આ દરમિયાન તે અનગઢના રામપુરા ગામે મહાદેવના મંદિરે દર્શન કરવા આવનાર હોવાની માહિતી મળતા પોલીસે રાજેશ પ્રતાપભાઈ ગોહિલને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સમગ્ર મામલે પત્રકાર પરિષદમાં ઉચ્ચ અધિકારીઓ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
ગઈ તારીખ 11 મેના રોજ એક રણોલીના રહીશની ફરિયાદ આપી હતી, જે અનુસંધાને આરોપી રાજેશભાઈ પ્રતાપભાઈ ગોહિલ પાદરાના રહેવાસી છે, એને એરેસ્ટ કરી અને કાયદેસરની કાર્યવાહી.
આરોપી કોણ છે? પૂર્વ ધારાસભ્ય સાથે શું નાતો હતો? શું હકીકતમાં છે?
આરોપી જે છે એ પાદરાના રહેવાસી છે અને પૂર્વ એમએલએ સાથે એમને શું નાતો હતો એ હજી કાગળ પર તપાસનો વિષય છે.
સાહેબ, કયા બહાના હેઠળ અંદર ઘરમાં ઘૂસેલો, કઈ રીતે?
મકાનની લોન લેવા દેવા બાબતે કંઈક એમનો ઇસ્યુ હતો, જે અનુસંધાને કન્સલ્ટન્સી હશે અથવા બોલાયો હશે, એ અનુસંધાને જે છે
કઈ જગ્યાએથી પકડાયો સાહેબ?
પકડાયો છે એ એમના રેસિડેન્સ ઉપરથી તો એ જે તે વખતે એબ્સકોન્ડર હતા, ભાગેડુ હતા. પછી પોલીસ ટીમે એમને સુરત મુકામેથી, રામપુરા મુકામેથી.
નહીં, રામપુરા.
સાહેબ, ક્યાં ક્યાં ફરેલી આ 2 દિવસ જે ભાગેડુ હતો એ દરમિયાન?
અહીંથી તો નીકળી ગયો હતો, તે પછી એ સુરત ગયો હશે અને સુરતથી પછી એમના વતન ગયો હશે, વતન રામપુરા.
સાહેબ, મેડિકલ પતી ગયું હશે અને કઈ રીતની રિમાન્ડની તજવીજ હાથ ધરી છે?
હા, રિમાન્ડ માટે એક મુદ્દો છે, રિમાન્ડ માટેની તજવીજ ચાલુ છે, મેડિકલની પ્રોસિજર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.